નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વિવિધ પોસ્ટ પરની વિવિધ વિભાગની ભરતી પરીક્ષા માટેનો કાર્યક્રમ જાહેર કરવામાં આવી રહ્યો છે. સંઘ Lok Seva Ayog પરિક્ષા ભરતી કસોટી બે હજાર છવ્વીસનો કાર્યક્રમ જાહેર કરાયો છે, જેમાં યુપીએસસી આરટી પરીક્ષા માટે આરક્ષિત પરીક્ષા પ્રારંભ તારીખ દસ એક બે હજાર છવ્વીસ શનિવારના રોજ, પરીક્ષાનો સમયગાળો બે દિવસ. યુપીએસસી પરીક્ષા માટે આરક્ષિત સત્તર એક બે હજાર છવ્વીસ શનિવારના રોજ પરીક્ષાનો સમયગાળો બે દિવસ. તે જ રીતે સંયુક્ત ભૂવૈજ્ઞાનિક પ્રિલિમ પરીક્ષા બે હજાર છવ્વીસ જાહેરાતની તારીખ ત્રણ નવ બે હજાર પચીસ, ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ અરજી સ્વીકૃત કરવાની અંતિમ તારીખ, પરીક્ષા પ્રારંભ તારીખ આઠ બે બે હજાર છવ્વીસ રવિવાર. એન્જિનિયરિંગ સેવા પ્રિલિમ પરીક્ષા બે હજાર છવ્વીસ સત્તર નવ બે હજાર પચીસના રોજ જાહેરાત આપવામાં આવશે. સાત દસ બે હજાર પચીસ સુધી અરજી કરવાની રહેશે. આઠ બે બે હજાર છવ્વીસ રવિવારના રોજ પરીક્ષાની પ્રારંભ તારીખ છે. એન્જિનિયરિંગ સેવા પ્રિલિમ પરીક્ષા બે હજાર છવ્વીસ, તેમાં જાહેરાત તારીખ સત્તર નવ બે હજાર પચીસ, અરજી સ્વીકૃત કરવાની અંતિમ તારીખ સાત દસ બે હજાર પચીસ અને આઠ બે બે હજાર છવ્વીસ પરીક્ષાની તારીખ. સીબીઆઈ ડીએસપી એલડીસી માટે ચોવીસ બાર બે હજાર પચીસના રોજ જાહેરાત અપાશે. તેર એક બે હજાર છવ્વીસ સુધી અરજી સ્વીકૃત કરવાની રહેશે. અઠ્યાવીસ બે બે હજાર છવ્વીસ શનિવારના રોજ પરીક્ષાનો પ્રારંભ થશે. પરીક્ષાનો સમયગાળો બે દિવસનો રહેશે. ત્યાર પછી છે સીઆઈએસએફ એસી એલડીસીઈ બે હજાર છવ્વીસ ત્રણ બાર બે હજાર પચીસના રોજ પ્રારંભ તારીખ, ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી અરજી કરવાની રહેશે. આઠ ત્રણ બે હજાર છવ્વીસ રવિવારના રોજ પરીક્ષા યોજાશે. એનડીએ અને એનએ પરીક્ષા બે હજાર છવ્વીસ, સીડીએસ પરીક્ષા બે હજાર છવ્વીસ દસ બાર બે હજાર પચીસના રોજ જાહેરાત અપાશે. ત્રીસ બાર બે હજાર પચીસ સુધી અરજી કરવાની રહેશે. બાર ચાર બે હજાર છવ્વીસ રવિવારના રોજ પરીક્ષા યોજાશે. તે જ રીતે સિવિલ સેવા પ્રિલિમ પરીક્ષા બે હજાર છવ્વીસ અને ભારતીય ટપાલ સેવા પ્રિલિમ પરીક્ષા બે હજાર છવ્વીસ, સીએસ પરીક્ષા બે હજાર છવ્વીસ ચૌદ એક બે હજાર છવ્વીસના રોજ જાહેરાત અપાશે. ત્રણ બે બે હજાર છવ્વીસ છેલ્લી તારીખ છે. ચોવીસ પાંચ બે હજાર છવ્વીસ રવિવારના દિવસે પરીક્ષાનો પ્રારંભ થશે. યુપીએસ આરટી પરીક્ષા માટે આરક્ષિત, તેમાં છ છ બે હજાર છવ્વીસ શનિવારના રોજ પરીક્ષા યોજાશે. બે દિવસ પરીક્ષાનો સમયગાળો રહેશે. આઈઈએસ આઈએસએસ પરીક્ષા બે હજાર છવ્વીસ અગિયાર અગિયાર બે બે હજાર છવ્વીસના રોજ જાહેરાત અપાશે. ત્રણ ત્રણ બે હજાર છવ્વીસના રોજ સુધીમાં અરજી કરવાની રહેશે. ઓગણીસ છ બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ પરીક્ષા યોજાશે. પરીક્ષાનો સમયગાળો ત્રણ દિવસનો રહેશે. સંયુક્ત ભૂવૈજ્ઞાનિક મેન પરીક્ષા બે હજાર છવ્વીસ વીસ છ બે હજાર છવ્વીસ શનિવારના રોજ યોજાશે. બે દિવસ પરીક્ષાનો સમયગાળો રહેશે. એન્જિનિયરિંગ સેવા મેન પરીક્ષા બે હજાર છવ્વીસ એકવીસ છ બે હજાર છવ્વીસ રવિવારના રોજ યોજાશે. યુપીએસસી આરટી પરીક્ષા માટે આરક્ષિત ચાર સાત બે હજાર છવ્વીસ શનિવારના રોજ પરીક્ષા યોજાશે. પરીક્ષાનો સમયગાળો બે દિવસનો રહેશે. Central Armed Police Forces S A S પરીક્ષા બે હજાર છવ્વીસ અઢાર બે બે હજાર છવ્વીસથી દસ ત્રણ બે હજાર છવ્વીસ સુધી અરજી કરવાની રહેશે. ઓગણીસ સાત બે હજાર છવ્વીસ રવિવારના રોજ પરીક્ષા યોજાશે. સંયુક્ત મેડિકલ સેવાઓ પરીક્ષા બે હજાર છવ્વીસ અગિયાર ત્રણ બે હજાર છવ્વીસથી એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીમાં અરજી કરવાની રહેશે. બે આઠ બે હજાર છવ્વીસ રવિવારના રોજ પરીક્ષા યોજાશે. યુપીએસસી પરીક્ષા માટે આરક્ષિત બે દિવસનો સમયગાળો આઠ આઠ બે હજાર છવ્વીસ શનિવારના રોજ પરીક્ષા યોજાશે. સિવિલ સેવા મેન પરીક્ષા બે હજાર છવ્વીસ એકવીસ આઠ બે હજાર છવ્વીસના રોજ પાંચ દિવસ પરીક્ષા ચાલશે. એનડીએ અને એનએ પરીક્ષા બે હજાર છવ્વીસ, સીડીએસ પરીક્ષા બે હજાર છવ્વીસ વીસ પાંચ બે હજાર છવ્વીસથી નવ છ બે હજાર છવ્વીસ, જાહેરાતનો સમયગાળો તેર નવ બે હજાર છવ્વીસ રવિવારના રોજ પરીક્ષા યોજાશે. યુપીએસસી આરટી પરીક્ષા માટે આરક્ષિત છવ્વીસ નવ બે હજાર છવ્વીસ શનિવારના રોજ પરીક્ષા યોજાશે. બે દિવસનો સમયગાળો. યુપીએસસી આરટી પરીક્ષા દસ દસ બે હજાર છવ્વીસ શનિવારના રોજ બે દિવસનો સમયગાળો અને યુપીએસસી આરટી પરીક્ષા માટે આરક્ષિત એકત્રીસ દસ બે હજાર છવ્વીસ બે દિવસનો સમયગાળો. ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસીસ મેન પરીક્ષા બે હજાર છવ્વીસ બાવીસ અગિયાર બે હજાર છવ્વીસ રવિવારના રોજ સાત દિવસ સમયગાળો. S O, steno, G D B, G D I, એલડીસીઈ ની પરીક્ષા બાર બાર બે હજાર છવ્વીસ શનિવારના રોજ યોજાશે. સોળ નવ બે હજાર છવ્વીસથી છ દસ બે હજાર છવ્વીસ જાહેરાતનો સમયગાળો, બે દિવસ પરીક્ષા ચાલશે. યુપીએસસી આરટી પરીક્ષા માટે આરક્ષિત ઓગણીસ બાર બે હજાર છવ્વીસ શનિવારના રોજ પરીક્ષા યોજાશે અને બે દિવસ પરીક્ષાનો સમયગાળો રહેશે. નોંધ આપેલ છે, જાહેરાતની તારીખો, પરીક્ષા, આરટીના પ્રારંભ અને સમયગાળામાં સંજોગો અનુસારની જરૂરિયાતને ધ્યાનમાં લેતા ફેરફાર થવા પાત્ર રહેશે. તો સંઘ Lok Seva Ayog પરિક્ષા ભરતી કસોટી આરટી બે હજાર છવ્વીસનો આ પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. ઉમેદવારોએ જરૂરથી એકવાર જોઈ લેવા વિનંતી છે. ધન્યવાદ.